અને રાજકોટની બહાર નીકળતા સૌથી પહેલો કેમ્પ તમને દેખાશે રાજકોટ શહેર પોલીસ પરિવાર દ્વારા. અહીંયા પદયાત્રીઓની સેવામાં ઠંડુ પીણું, ચા, પાણી. તમે જો આ ધંધુકાનો સંઘ આ બધી સામગ્રી આ બધી સામગ્રી સાથે લઈ નીકળ્યા છે. ચા, નાસ્તો અને આગળ કપડાથી માંડીને બધું. કેટલા બે ટેન્કર લઈ નીકળ્યા છો સાથે? ધંધુકાથી બે ટેન્કર લઈ નીકળ્યા છે.
અમારે અઠવાડિયું દિવસથી અમે તૈયારી કરતા હોય અને આઠથી નવ દિવસ સુધી અમારો કેમ્પ ચાલતો હોય અને દસથી અગિયાર હજાર માણસનો અમે સેવા લઈ.
હરિહર પહાડના આ બધા મિત્રો છે અને મોટલથી વિલેજની બરોબર બહારે તમને આ કેમ્પ જોવા મળશે. Gujju box માં આપનું સ્વાગત છે. હું છું સમીર. દ્વારિકાની પદયાત્રા જે ફાગણ સુદ પૂનમના દિવસે એ પદયાત્રાનું સમાપન થતું હોય છે. ઠાકરની નેજાના દર્શન કરીએ અને પદયાત્રીઓ ધન્ય અનુભવતા હોય છે. પણ પોતાના ઘરથી દ્વારિકા કે પોતાના ઘરથી ડાકોરનું જેટલું ડિસ્ટન્સ હોય એ પ્રમાણે પદયાત્રા જે છે એની શરૂઆત થતી હોય. રાજકોટના ઘણા બધા સંઘોએ ગઈકાલથી પદયાત્રા શરૂઆત કરી દીધી અને આજે હજી ઘણા બધા સંઘો જે ઉપરથી આવી રહ્યા છે એ અને છૂટક નાના નાના ગ્રુપ જે છે એની પદયાત્રા આજથી શરૂઆત થઈ છે. આપણે રાજકોટની બહાર નીકળી ગયા છે અને રાજકોટના હવે બાકીના જેટલા કેમ્પ્સ છે અને જે સંઘો છે એની વિવિધતા જોશું. શરૂઆત તો કરશું આપણે રાજકોટ પોલીસ પરિવારનો જે આગળ એક કેમ્પ છે અને પછી એનાથી આગળ મોડલ the village પાસે એક કેમ્પ છે એને જોશું. અને રાજકોટની બહાર નીકળતા સૌથી પહેલો કેમ્પ તમને દેખાશે રાજકોટ શહેર પોલીસ પરિવાર દ્વારા. અહીંયા પદયાત્રીઓની સેવામાં ઠંડુ પીણું, ચા, પાણી, પછી આરામ કરવા માટેની સુવિધાઓ પણ અહીંયા રાખવામાં આવી છે. અહીંયા નાસ્તો પણ છે, દવા અને અહીંયા ગાડલા ગોદડા, આ બધી વસ્તુઓ જે છે એમના આરામ માટે. જે સંઘો રાજકોટની ઉપરથી આવેલા છે, જેમ કે બોટાદથી કે નાસિકથી, અમદાવાદથી, વાસણાથી, એ બધા કેમ્પો અહીંયા આરામ કરી શકે છે. અહીંયા એમને મસાજ માટેની પણ આ ફેસિલિટીઝ છે. તમને જણાવી દઉં મિત્રો, આ રાજકોટ પોલીસ પરિવાર દ્વારા આ કેમ્પ જે છે એ આયોજિત કરવામાં આવ્યો છે.
આજે સેટરડે સોળ તારીખ અને સવારના ઓલમોસ્ટ થયા છે નવ, સાડા નવનો ટાઈમ થયો છે અને હજુ પણ રાજકોટથી પ્રવાહ જે છે એ દ્વારકાના રસ્તે પ્રયાણ કરી જ રહ્યો છે. હજુ પણ અમુક નાના નાના સંઘો અથવા જેને કહીએ ને કે નાના નાના ગ્રુપ્સ એ રાજકોટ પહોંચવાને વાર છે. અમુક ગ્રુપ્સ હજી કુવાડવાથી રાજકોટની વચ્ચે પણ પહોંચ્યા છે. એ લોકો રાજકોટ થઈને કાલાવડ રોડ થઈને સીધા જામનગર તરફ પ્રયાણ કરશે. અમુક એકલ દોકલ નાના એવા ગ્રુપ્સ જે છે એ પડધરીવાળા રસ્તેથી જશે. અત્યારે હું પહોંચી ગયો છું મોડલ વિલેજ પાસે. રાજકોટથી ઓલમોસ્ટ આ દસ કિલોમીટરના અંતરે આ બીજો ત્રીજો કેમ્પ જોવા મળ્યો કે જ્યાં તમને ફ્રૂટ્સ અને બીજી એવી બધી વસ્તુઓ, ખાસ કરીને જ્યુસ છે કે લસ્સી છે, આ બધી વસ્તુ પીવડાવવામાં આવે છે. લોકોના શરીરમાં ડિહાઇડ્રેશન ન થાય એનું આ પદયાત્રામાં તમને ખાસ વધારે ધ્યાન રહેશે. મોટાભાગે ફ્રૂટ, જ્યુસ, પાણી આ પ્રકારના કેમ્પ્સ વધારે જોવા મળશે. રાજકોટથી બહાર નીકળતા મોડલ the village પાસે આ એક સ્પેશિયલ કેમ્પ છે, દ્રાક્ષનો કેમ્પ. અહીંયા લસ્સી અને દ્રાક્ષ અને ખાસ કરીને પદયાત્રીઓમાં ડિહાઇડ્રેશન ન થાય એનું આ કેમ્પ ઘણા વર્ષોથી ધ્યાન રાખે છે. આ બધી વસ્તુ એવી છે કે જે લોકોને નડતી પણ નથી અને રસ્તામાં પાણીની ગરજ પણ સારે છે. શું નામ સાહેબ આપનું?
મારું નામ વિક્રમભાઈ લોખીલ.
આપણે કેટલા વર્ષથી આ કેમ્પ ઓર્ગેનાઇઝ કરીએ છીએ?
આ ઓન ચોવીસમું વર્ષ છે અમારે.
દરેક કેમ્પની પોતપોતાની એક ખાસિયત હોય છે. તમારી કેમ્પની ખાસિયત શું છે જે પહેલાંથી ચાલી આવતી હોય?
અમારે તો ગામનો, અમારા હરિપર પાળનો બહુ સહકાર છે. બધા તન મનથી અમે ધનથી પ્રેમથી આ કેમ્પ અમે કરી હલાવીએ છીએ.
જી, એટલે હું એ જ પૂછવા માગું છું કે દર વખતે દ્રાક્ષ અને લસ્સી હોય છે કે કંઈક ફરતું ફરતું રહેતું હોય છે?
લસ્સી લસ્સી ના, આરોપ્લાન પાણી હોય અને લસ્સી અમે હાથે બનાવી છે પોતે જાત મહેનતથી.
હા, વાહ.
અને બીજા ફ્રૂટમાં અમે દ્રાક્ષ વાપરીએ છીએ
એટલે સામાન્ય રીતે પાણીનો પાણીની તકલીફ ન પડે એટલે માટે.
એના માટે. અને બધું તો હાલતા હાલતા એક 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 દાણો ખાય ને તો પાણીનો સોર્સ ઓછો લાગે એમ, એના માટે છે.
બહુ સાચી વાત છે, બરોબર છે. અને એક એનું એક પડીકું ઘણા કિલોમીટર સુધી હેલા કરે.
હા, એટલે કરે છે. અને દર આપણા ચોવીસમું વર્ષ છે એમ.
સરસ.
તન મનથી અમે
કેટલા મહિના પહેલાંથી, કેટલા દિવસ પહેલાંથી તૈયારીઓ છે? બરાબર,
અમારે અઠવાડિયું દિવસથી અમે તૈયારી કરતા હોય અને આઠથી નવ દિવસ સુધી અમારો કેમ્પ ચાલતો હોય અને દસથી અગિયાર હજાર માણસનો અમે સેવા લઈ શકીએ છીએ.
દસથી અગિયાર હજાર લોકો એક દિવસ,
હા, એટલી અમે સેવા આપી છે. નહીં, આઠથી નવ દિવસ સુધીમાં.
આઠથી નવ દિવસમાં દસ હજાર અગિયાર હજાર લોકોને સેવા મળે છે.
હા, એટલો એટલે અમે સેવા કરીએ
બરોબર. અને એટલી જ સામે લસ્સીને એટલો જ ઉપાડ થતો હોય, દસ હજાર કે.
હા, લસ્સી કાયમી અમારે વપરાય. દરરોજનું અમારે લગભગ પાંચસોથી સાતસો કિલો દહીં વાપરી છે અમે, અને સો કિલો જેવી દ્રાક્ષ વાપરી છે કાયમી.
લસ્સીની સાથે સાથે દ્રાક્ષ રાખવાનો એમનો જે આઈડિયા છે, આમ જુઓ તો ખૂબ જ સરસ છે, કારણ કે સવારે દસ વાગ્યા પછી જે રીતે પરસેવો વધતો જતો હોય, પદયાત્રીઓમાં પરસેવાના કારણે થઈને ડિહાઇડ્રેશનના ચાન્સીસ વધી જતા હોય. આવું ન થાય એટલા માટે દ્રાક્ષનો એક એક દાણો રસ્તામાં મોઢામાં મૂકતા જાય તો મોઢું જે છે એ સુકાય નહીં, પાણીની થોડી થોડી આપૂર્તિ થતી રહે. આમ જુઓ તો રસ્તામાં ડગલે ને પગલે એમને પાણી, ચા, ઠંડા પીણાના અને નાસ્તા પાણીના ઘણા બધા કેમ્પ્સ મળતા રહેવાના છે. પણ આમ છતાંય વચ્ચેના ભાગમાં જ્યાં જ્યાં એ લોકોએ ચાલતા રહેવાનું હોય ત્યાં ત્યાં આ પ્રકારની વસ્તુઓ સાથે હોય તો એમને ખૂબ જ આમ જુઓ તો સહાયરૂપ થતી હોય. પોતાના ઘરનું કોઈ વ્યક્તિ જાણે પદયાત્રા ઉપર નીકળ્યું હોય અને એને જે રીતે આપણે આગ્રહથી જમાડતા હોય કે આગ્રહથી નાસ્તો કરાવતા હોય, આગ્રહથી ઠંડુ પીણું પીવડાવતા હોય. સો આ બધી દ્રાક્ષના ગાલાઓ અહીંયા સ્ટેન્ડ બાય રાખવામાં આવ્યા છે. જેમ જેમ ખૂટતા જશે એમ એમ નવી દ્રાક્ષના ગાલા આવતા જશે. હરિપર પાળથી આગળ વધતા જ ઈશ્વરિયાનો એક કેમ્પ જે છે, ઈશ્વરિયા ગામનો કેમ્પ વડવાજડીના પાટિયા પાસે યોજાતો હોય છે અને ત્યાં પદયાત્રીઓને બંને વખત જેને કહીએ ને કે ભરપેટ ભોજન કરાવવામાં આવતું હોય છે. તો આ વખતે એ કેમ્પ જો લાગ્યો હશે તો આપણે એની પણ અચૂક મુલાકાત લઈશું. ધીરે ધીરે આગળ વધતા જઈશું અને પછીના કેમ્પો જે છે એની સાથે સાથે સંઘોની વિવિધતા જોતા જઈશું. જય ઠાકર, જય દ્વારકાધીશ.